શબ્દકોશના ક્રમમાં એક્ટિવિટી 1માં લખવાનું છે. એક્ટિવિટી 2, ઓડ વન જે છે એમાં ફરતે રાઉન્ડ કરવાનું છે. એક્ટિવિટી 3, કોષ્ટક જોઈ એના આધારે કયા વ્યવસાયકાર કઈ વસ્તુનો ઉપયોગ કરે છે અને કઈ જગ્યાએ જાય છે એ લખવાનું છે. એક્ટિવિટી 4, આપેલ શબ્દોના આધારે રેટ ઉપર તમારે વાક્યો લખવાના છે. એક્ટિવિટી 5 એ તમારે માત્ર વાંચવાનું છે. 5B, જોડકા જોડવાના છે. ઉપરના આધારે વાક્યોમાં કયો ભાવ રહેલો છે તે લખવાનું છે. ચિત્રના આધારે એક્ટિવિટી 8માં ખાલી જગ્યા પૂરવાની છે. 6માં. એક્ટિવિટી 7 છે, તમારે ગ્રાફના આધારે ખાલી જગ્યા પૂરવાની છે. એક્ટિવિટી આગળની છે એમાં તમારે રાઇમિંગ વર્ડ્સ લખવાના. 9માં હું કોણ છું એ તમારે વાક્યના આધારે લખવાનું છે. એક્ટિવિટી 10, પેરેગ્રાફમાંથી કરેક્શન કરી am, is, are, was, were લખવાનું છે. એ જ ફકરાના આધારે તમારે તમારા બર્થડેનો નવો ફકરો લખવાનો છે. એક્ટિવિટી 11, આપેલા સ્પેલિંગના તમારે અર્થ લખવાના છે ડિક્શનરીના આધારે. એક્ટિવિટી 12 છે, તમારે છોટું અને મોટુના આડાઅવળા વાક્યોને ફરીથી લખવાના છે ગોઠવીને. એક્ટિવિટી 13 છે, પહેલાંનું હોય તો બિફોરનું, અત્યારનું હોય તો નાવ લખવાનું છે. એક્ટિવિટી 14, ચિત્રના આધારે ટ્રુ કે ફોલ્સ લખવાનું છે તમારે.